એ હવે આમ ઊભા થાવ.
એટલે પણ હુવા દે ભાઈ, આજ રવિવાર છે.
એ હુતા તા ક્યાંથી આમ નાય ધોઈને તૈયાર થાવ, મહેમાન આવે છે.
એ હો, અહીં એક ચા બનાવી દે ને.
એ ચા પછી સોફામાં આમ ખોળાઈ નથી જવાનું. હવાર હવારમાં સોફામાં બધી ઝાપટ ઝુપટ કરી નાખો, મહેમાન આવે છે.
એ હો,
આલ્યો આ ઠેલી, ખમણ, પાત્રા, સમોસા અને શ્રીખંડ લેતા આવો.
આવું તો તે અમારે હાટું મંગાવ્યું નહીં.
તમે મહેમાન છો? મહેમાન હાટું છે, મહેમાન આવે છે, લઈ આવો, ઝટ આવજો.
એ હો, હાલે ખમણ, પાત્રા, સમોસા ને શ્રીખંડ.
તે આઈસ્ક્રીમ નો લેવા?
તે ક્યાં કીધું તું?
તે એટલી નો ખબર પડે કે આઈસ્ક્રીમ લાવવો પડે, મહેમાન આવે છે.
એ લેતો આવું. આપણા ઘરે આવા હારા વસન છે?
હા,
આવા તો તે કોઈ દી મને દીધા નહીં.
તમે મહેમાન છો, મહેમાનને દેવાના હોય, મહેમાન આવે છે. ઊભા થાવ ને ઝાપટવા દ્યો, ઘર ચોખ્ખું હોવું જોઈએ, મહેમાન આવે છે.
એ હો બાય,
નવા સન્યા કાઢો, મહેમાન આવે છે.
એ હો બાય,
આલ્યો નવો વસાડ પાથરી દો, મહેમાન આવવાના છે.
એ હો. મહેમાન આવે છે, મોદીજી આવે એ નથી કઈ ખબર પડતી.
એ ઝાપટવા માંડો.
એ હો, હો કયો.
આ મહેમાન આવે ને તો જમવામાં એના તાણ કરજો, એકલા એકલા ઠૂસવા ન માંડતા.
એ હો બાય, બધી તૈયારી થઈ ગઈ છે, હવે મહેમાન ક્યારે આવે?
ઈ નથી આવવાના, એનો ફોન આવ્યો તો હવે ઈ આવતા રવિવાર આવવાના.
કાંઈ નહીં, ખમણ, પાત્રા, સમોસા, શ્રીખંડ ને એ મને આપી દે, હું રવિવાર મનાવવા આવ્યો.
ઈ તો પાછો દઈ આવી.
ખમણ, સમોસા, પાત્રા કોણ પાછું લે?
અરે દઈ આવી ને, અને આવતા રવિવારનું કઈ નહીં આવી એને.
આ હું શીખશો તું?
સ્પેશિયલ કાજુ મસાલા,
હે, હવે હું શીખશો?
mix veg biryani,
હે, હવે હું શીખશો?
special malai kofta,
હે, હવે હું શીખશો?
special matar paneer,
હે, હવે વાલી હું શીખશો?
special રજવાડી ઊંધિયું,
હે, હવે હું શીખશો?
ચાઇનીઝ ભેળ,
હમ, હવે હું શીખશો વાલી?
સ્પેશિયલ અમૃતસરી છોલે કુલચે,
હમ, હવે હું શીખશો વાલી?
સ્પેશિયલ પનીર મહારાજા,
હમ, હવે હું બનાવતા શીખશો વાલી?
મિક્સ વેજ દમ બિરયાની.
હમ,
હલો, રસોઈ કરી નાખું?
રસોઈમાં શું બનાવવાનું છે એ તો કે.
દૂધીનું શાક ને બાજરાના રોટલા.